ચડાવવાનો છે.
બોલો મચ્છુ
બોલો કાકરાળ માતા.
આવડાયની જય.
આ ગરબો ચડાવો અને ઉભા રહ્યો. એક એક દસ દસ ની નોટ પાણી વારી વારી ગરબામાં છૂટાડવાની છે. આપણા કુળદેવમાના દિવેલની જોત બરોબર. ગરબામાં જે કંઈ પણ રૂપિયા થશે બધા અહીંયા જ રહેવાના છે. અમે કઈ ત્યારે બધાય બહેનો એક એક દસ દસ ની નોટ લઈ અહીંયા આવી ગરબામાં પધરાવજો. પછી ભાઈઓનો વારો, માતાજીને માનતા હોય તો એકેય બાકી નો રહેતા. સરસ મજાનો માતાજીના અહીંથી સરસ મજાના ગરબા ગાવામાં આવશે. અદ્ભુત કાર્યક્રમ છે ગરબાનો મિત્રો. અરે ચંદ્ર ખીલો છે સોને ખેડાએ, એ સૂરજને શરમાવે, એ ત્યાં તો મારી અરે મછુઆઈ માને એ રાસ જુઓ જુઓ ચાચરના ચોકે. અદ્ભુત કાર્યક્રમ છે માતાજીનો.
બીજું સાંભળી જાઓ મિત્રો, હાવ શાંતિ રાખો કે માતાજીનો ગરબો અહીંથી ગાવામાં આવે એટલે પેલા બહેનો એક એક દસની નોટ અહીંથી જગ્યા કરજો ભાઈઓ, આ બાજુથી પેલા બહેનો એકેય ભાઈઓ નહીં કોઈ, એક એક દસની માતાજીની એક વાઈટ બરોબર. હજી જગ્યા કરો બાપા, આમ પૂરું ટેપ ભાઈ. એટલે હું છે બહેનોને આ બાજુથી આ બાજુથી માતાજીના તમામ પૈસા માતાજીના ચરણોમાં રહેશે, અમે કોઈ નહીં લઈ જઈએ.
આ બાજુ આવો.
એટલે સુંદર મજાની માની એવી ઘોર કરો કે આખો ગરબો રૂપિયાનો છલોછલ થઈ જાય અને આપણું ઘરે છલોછલ થઈ જાય રૂપિયાથી. જય હો, એટલે કીધું છે જય હો.
મોડી જગદંબા માથું જોગણી હન માડી જપીએ તો એ પણ અખંડ અખંડ મસુઆઈના દીવા બળે. અરે રે મારી પરગટ આપો
એ મચ્છુમાના એવું સમુદ્રની સામો એ જરૂ ખડે દીવા રે. આ બધા તાલી પાડો, તાલી પાડો. જય હો બેનો.
હે માડી તારા ઊંચા મંદિર નીચા મોલ જરૂ ખડે દીવા બરે રે લોલ.
હાય મચ્છુવાળી માં,
ખમા ખમા. મારી તારા આંગણે દુખિયા આવે, દુઃખ સવ દૂર કરે રે.
મછમાના આંગણે દુખિયા આવે, હે દુઃખ સવ દૂર કરો રે લો.
હાય મચ્છુવાળી માં,
હે ઊંચા ઊંચા રે માડી તારા ડોંગરા રે લોલ. હે ડુંગર ઉપર ટવકે ઝીણા મોર ગરબે રમવા આવજો રે લોલ.
જય હો, જય હો.
એ હોનો ગરબો મારી રૂપ લાઈ.
સોનાનો ગરબો માને રૂપ લાઈ રે.
હાલો બેનો, જપટ કરો, જપટ. ઓ જડાવો ગરબે ગરબે રમત રંગ જામ છે.
ગરબે ગરબે રમતો રંગ જામશે.
આ mataji આ આ
રે તલડી રોકો હે ફેરવા પટોળા તેરે હાથે હે મની ચુ.
હેવા હેવા બેનો એ ખૂબ સરસ ગરબો વધાવ્યો છે. કોઈ પાંચસો ની દોટ આપશે તમારે પ્રહલાદભાઈ પગને આપણો પગ પણ વરી ન શકે અને આ રીતે બેનો ગરબો પણ લઈ ન શકે, હિંડોળી રાખવી પડે. પણ તમારે હજરા હજુર માના ચોકની અંદર, માના સાનિધ્યની અંદર હજી દિવેલિયા ઉપર ગરબો લેવાનો છે. તો તમે જોવો કે કેવી માના નામ ઉપર કોઈ જાદુગર નથી, કોઈ અમને જે ગરબો ટકે છે. એટલે તમામ ભાઈઓ, મારો બાપલિયો એકેય ભાઈ બાકી નો અને આપણે દિવેલિયા ઉપર ગરબો લેશું. આવી જાઓ ભાઈઓ, જય હો, હરે જય હો. રમતી રમતી આવે.
એ ડાકલા વાગે મામા ડમરવાને કેવા ડાક વાગે, કેવા ડાક વાગે.
એટલે હવે ભગવાનની દયા છે. હે
પાંચસો રૂપિયા કોણ આપે છે?
પાંચસો રૂપિયા કોણ દે છે?
પગને અંગોઠીથી ગરબામાં પધરાવા છે. આપણે કાર્યક્રમ બતાવો છે.
પાંચસો ના હવે પાંચ હજાર.
એક
વિશ્વાસ હોય તો, નકર એક ડોહીમાં સાંભળી લ્યો, હાવ સાયલેન્સ પ્લીઝ. બાપુ, એક ડોહીમાં ભજનમાં ગયા તો એમાં એમ લગ હા કડી આવી કે હે તો સંત સપૂત તુમડા ત્રણેયનો એક સ્વભાવ. તારે પાંચસો રૂપિયા આવ્યા. વાહ ભાઈ વાહ, રામ ભરોસે પાંચસો રૂપિયા એકવાર તાલીથી વધાવી દો. બીજા એક રામ ભરોસે. તો હવે આમાં કોટ મેળ થયો ભીખા, એમને બે ઠેકાણે થયો, હજી આપણે ચોક વધાવવો છે. હા,
એક મિનિટ, એક એક નોટ પધરાવો, પછી આવો.
હા પેલા આપણે બતાવવું પડે.
હા, આપણે બતાવું.
હા એમ દાદી મારા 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 દાદી મારા દાદી મારા રોજ કહેતા હતા માતાજીની વાત મંડતા હતા.
એ કાંતાને બોલ બોલ અમે સાંભળી છે એક વાર એક વાર ગબર ગોવાળી જાજરના ચોકવાળી દાદીમાં મારા દાદીમાં મારા મારા એ હા સાવન હા હા સાવન હા દાદીમાં મારા રોજ કહેતા હતા મથોમાની વાત કરતા.
દાદી હે વાત કરતા. મિત્રો બે પાંચસો ની નોટ પધરાવે છે, પછી જો આપણે મજા આવે. અને આ તમામ પૈસા મિત્રો અહીંના છે, અમારા નથી, હા અહીંયા જ રહેવાના છે. એટલે સુંદર મજાની આવે છે કેવી રીતે બધા તાલી બાજુથી. હા એ રંગ તારી રંગ તારી રંગ તારી કે રંગમાં રંગ તારી
તાળી રંગ તાળી તાળી રંગ.
ન્યા ઘૂમે હે ન્યા ઘૂમે ગબરવાળી રંગમાં રંગ તારી
રંગ તાળી રંગ તાળી રંગ તાળી રંગમાં રંગ તાળી. હું તો ભૂલાઈ ગયો. એ ઘૂમે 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 મસોઈ મારી રંગમાં રંગ તાળી.
ઘોર અંધારી રે રાત લડી માન રાજા રે યશોબા બલ ફડાલ માતની જય. રમજો રમજો રે ગોરણીઓ તમે રમજો સારી રાત.
માનવીઓ મારી માનતાએ બધું માની જાતરા આવે.
એ બા એ બા એ માતાની માનતા એ માની જાતરા.
જોરદાર તાલીથી વધાવી દો મિત્રો કલાને. કલા અધૂરી છે એમાં અસર નથી હોતી, આંખનો નકશો ચિતરાય પણ એમાં નજર નથી હોતી. મિત્રો સુંદર મજાના માના ભાવથી ગરબો દેવેલિયા ઉપરથી લે છે અને એક નહીં, અને એની ઉપર ત્રિશૂળ દિવેલિયું અને એની ઉપર બીજો ગરબો, એક નહીં બે ગરબા. જોરદાર તાલીથી વધાવી દો મિત્રો. જય હો, લઈ લ્યો. હા છોકરાઓ પૈસા બધા ભેગા કરી લેજો. આ બે ગરબાની હમણ થાય, નકર તો લગભગ બાપુ ગરબા તો અમે વી પછી લઈ જઈએ પણ માંડવો નડી જાય. હા એમ એટલે ઓલા રહ્યા ને
બાપુ આવતે વખતે થાંભલા જ પડશે, માંડો નહીં.
આ બાપુ કહે કે હું પછી હે ન્યા લેવા જો હે ગરબા. ભાઈ હાલો હાલો આવી જાઓ બેનો, તમારે લાભ લેવો હોય તો ગરબાનો આવી જાઓ, કઈ જોતું નથી. હા નકર બેનોને એમ થાય હા કઈ વાંધો નહીં, પૈસા પધરાવવામાં આવજો. હાલો ચડાવી દો. જય હો. અરે હાલો
બોલ મસુયાઈ માત કી જય, જય માત કી જય. ચડાવ ચડાવ, નાનો ગરબો ચડાવો બેન. હજી હજી હે ઓય
વાંધો નહીં, ખાલી હાથ અડાડી દો. વાહ ભાઈ, બે બેનો આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. જય હો. હે એટલે કીધું કે માનો કરો કેવો હોય પ્રભુ બાપુ.
ઓ કડહ મંદિરમાં આયને ઉપવાસ મછુઆઈ મારી આવો ને મોરીમાં મછરાણી આવો ને.
શેઠો બોલ્યો શેઠો બોલ્યો રે મારી શેઠો બોલ્યો બોલ્યો શેઠો બોલ્યો સિંદૂરનો ચોટલી કાનૂના મચ્છુમાં આવને મોરીમાં મચ્છુમાં
મછુઆઈ માતાજી આવો ને.
આ મિત્રો છેલ્લો ગરબો છે, જે કોઈને વધાવો હોય તો વધાવી દેજો. પછી આપણે બે કીર્તન બાદ સુંદર મજાનો ગોવાળિયા મૈયારાનો કાર્યક્રમ આવશે અને વચ્ચે ભેટ બોલવાની તો બોલી દેજો. અને જેને ગરબો વધાવવો હોય તો આ છેલ્લો ગરબો છે, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. હા, અવસર ફેરે ફેરે નહીં આવે, આ સમય પાછો આવવાનો નથી. હે, એટલે સુંદર મજાનો છેલ્લો ગરબો માતાજીનો જય હો. અરે
શાબાશ. ઓ કાળીએ કલ્યાણી મોરીમાં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
તું કાઢીને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
એ જોગ માયા, જોગ માયા, જોગ માયા, મોરી મોરી મોરી
હે તું
ઓ
અંબાઈ
એ શ્યામા સાંભળજો સાધવી અંબા અભય પદદાયની હો. ભાઈ ભાઈ.
દુનિયા અમારી કોઈ હગી નહોતી રે માં, અમારી દુબળી દશા હતી, કોઈ નહોતું તેથી માં મથોમાં હતી.
દુનિયા અમારી કોઈ હગી નહોતી, અમારી દોબાળી દશા હતી, કોઈ નહોતું ત્યારે મારી મસોમાં હતી.
એ બા મારો શિર છે લોડી કારણ શું ગઢ નાગબાઈ નાગબાઈ
મારે શિર છે લોબડીને કારણ શું ગઢ જૂના
એ ભોજાબેડી ગામે થાતી આવો. એ ભોજાબેડી ગામે જોને થાતી આવો, આઈ મસુમાને મળતી આવો. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા ગુજરાતમાં ઝીણા મોર બોલે મારા મસોમાં.
લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે માં મથોમાં રાજમાં રાજમાં.
હા, છેલ્લો ગરબો, પછી આપણે મૈયારા. હા, પ્રહલાદભાઈ. મૈયારા ભગવાન દાન લીલા અને ગરબો ઉતારવાનો લાભ આપણે બહેનોને દેવાનો છે. હા હા, જય હો. આવી જાઓ, આવી જાઓ બેનો. પછી આપણે શું છે, મૈયારા હજી બાકી છે. સુંદર ભરેલે ભરેલ મયુ ઘેરા માર્ગ ગોકુળિયાથી આયલા. હે
ચાલુ છે.
એવડો કથા એને અવળું કરો એટલે થાક થાય. આવી જાઓ બેનો.
આવતા
જેને લાભ લેવો હોય તેનો આવી જાઓ. જય હો.
બસ મછુઆઈ માત કી, આવડ આઈ માત કી, યાત્રા માત કી, ખોડિયાર માત કી જય.
મિત્રો, જે કલાની કદર કરી મને કે પોલાભાઈ, તમારા મંડળને ધન્યવાદ છે. ગોરાવાળા બધા કલાકારોને, સાજિંદા મિત્રો, આ બધાને બાપુ અમારે કલા પ્રેમી વૃંદ તરફથી એક હજાર રૂપિયા પ્રોત્સાહન મળે છે મિત્રો. જય હો. અરે હવે
કલાની પણ કલા કરવી મિત્રો એ પણ એક કલા છે. એ વાત.
હવે.